અમદાવાદમાં રોડ સેફ્ટી માસ બે હજાર છવ્વીસ અંતર્ગત ટ્રાફિક પોલીસનું અભિયાન, વાહન ચાલકોને દોરીથી બચાવવા લગાવાયા સુરક્ષા ગાર્ડ. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ અને યંગ ઇન્ડિયન સંસ્થાના સંયુક્ત ઉપક્રમે આગામી ઉત્તરાયણ પર્વ નિમિત્તે વાહન ચાલકોની સુરક્ષા હેતુ વિશેષ રોડ સેફ્ટી અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસના ભાગરૂપે શહેરના ઈ ટ્રાફિક પોસ્ટ વિસ્તારમાં વિક્ટોરિયા ગાર્ડન પાસે આયોજિત આ કાર્યક્રમમાં ટુ વ્હીલર ચાલકોને પતંગની ઘાતક દોરીથી બચાવવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરી ગળામાં આવી જવાથી સર્જાતા ગંભીર અકસ્માતો અને જાનહાનિના કિસ્સાઓને રોકવા માટે પોલીસ વિભાગ દ્વારા આ આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત ટ્રાફિક પોલીસના જવાનો અને સંસ્થાના સ્વયંસેવકો દ્વારા માર્ગ પરથી પસાર થતા દ્વિચક્રી વાહન ચાલકોના વાહનો પર નિઃશુલ્ક સ્ટ્રિંગ ગાર્ડ, લોખંડના તાર લગાવી આપવામાં આવ્યા હતા. આ સુરક્ષા કવચ વાહન ચાલકના ગળા અને ચહેરાને પતંગની દોરીથી થતી ઈજાઓ સામે રક્ષણ પૂરું પાડે છે. આ ઉપરાંત હેલ્મેટના ઉપયોગ અને માર્ગ સલામતીના નિયમોના પાલન અંગે પણ જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી. તંત્ર દ્વારા વાહન ચાલકોને અપીલ કરવામાં આવી હતી કે તહેવારોના દિવસોમાં વાહનની ગતિ મર્યાદિત રાખવી, સુરક્ષાના સાધનોનો અચૂક ઉપયોગ કરવો. પોલીસ વિભાગના વરિષ્ઠ અધિકારીઓએ જણાવ્યું હતું કે દર વર્ષે ઉત્તરાયણના સમયે અનેક લોકોને દોરીના કારણે ગંભીર રીતે ઘાયલ થતા હોય છે, જે અટકાવવા માટે આ જનરક્ષક અભિયાન અત્યંત અનિવાર્ય છે. વિક્ટોરિયા ગાર્ડન જેવા વ્યસ્ત વિસ્તારોમાં આ કામગીરી હાથ ધરીને મહત્તમ વાહન ચાલકો સુધી પહોંચવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ પહેલને નાગરિકો તરફથી બહોળો પ્રતિસાદ સાંપડ્યો છે ને લોકોએ પોલીસની આ સંવેદનશીલ કામગીરીને બિરદાવી છે. આગામી દિવસોમાં શહેરના અન્ય સંવેદનશીલ વિસ્તારોમાં પણ આ પ્રકારે સ્ટ્રિંગ ગાર્ડ લગાવવાની ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે.